હેલો, નમસ્તે, કેમ છો બધા? મજામાં ને? અરે, હું તો એકદમ મજામાં છું. આજે કોઈ comedy વિડીયો નથી, એક book વિશે વાત કરવી છે. આ કોઈ હું પેઇડ પ્રમોશન નથી કરતી બુકનું, કે હું કોઈ વેચાણ નથી કરતી, પણ મેં આ book વાંચી છે અને એ બુકમાં મને ઘણું બધું સમજવા અને જાણવા મળ્યું છે. તો જે લોકોને book વાંચવાનો બહુ શોખ હોય એ લોકોએ આ book વાંચવી જોઈએ. આ બુકમાં ચાર પાત્રો છે, એક વાર્તા સ્વરૂપે આપવામાં આવી છે અને ચાર પાત્રો છે અને ચારેય પાત્રો કઈ રીતે એના જીવનમાં આગળ વધે છે એના વિશે કીધું છે. આપણે કહેવત છે ને કે પરિવર્તન સંસારનો નિયમ છે, એના ઉપર જ આ book છે. આપણે અમુક જગ્યાએ ક્યારેક ક્યારેક અટકી જઈએ છીએ અને એવું લાગે છે કે હવે આનાથી આગળ કંઈ જિંદગી જ નથી, તો એ લોકોએ આ book વાંચવી જોઈએ. જે લોકોને book વાંચવાનો શોખ છે એ જરૂરથી આ એકવાર આ book વાંચજો. Thank you.